લોકશાહીમાં વિરોધ કરવાનો તમામનો અધિકાર છે, પરંતુ આ વિરોધ હિંસક સ્વરૂપ ધારણ કરે તો પછી ચલાવી લેવામાં નહીં આવે. ઘણી બધી વખત આપણે જોતા હોઈએ છીએ કે ટોળા દ્વારા હિંસક વિરોધ કરવામાં આવતો હોય છે, ત્યારબાદ તેઓ પોલીસ સાથે ઘર્ષણમાં પણ ઉતરી જતા હોય છે. આવી જ કંઈ ઘટના himatnagar shamlaji હાઈવે ઉપર બની હતી, જેમાં અકસ્માતમાં યુવકનું મોત નિપજતા ગ્રામજનોએ ટોળાએ જે રોષનો ભોગ છે તે પોલીસે બનાવ્યો હતો અને ત્યારબાદ હવે તે ટોળાને ભોગવવાનો પણ વારો આવ્યો છે. અત્યારે sabarkanthaની ગભોઈ પોલીસે 14 જેટલા આરોપીની ધરપકડ કરી છે. 42 લોકો સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે અને 14 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો અને કોણ છે આરોપીઓ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે sabarkantha જિલ્લાના himatnagar shamlaji હાઈવે ઉપર ગામડી ગામનો જે યુવાન છે તે હાઈવે ઉપરથી રસ્તો પસાર કરી રહ્યો હતો. તે દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેને ટક્કર મારતા ગામડી ગામના યુવાનનું મોત નીપજ્યું હતું. આ ઘટનાના પગલે ગામડી ગામના ગામજનો છે તે રસ્તા ઉપર ઉમટી પડ્યા હતા. તેમણે હાઈવે બ્લોક કરી નાખ્યો હતો અને ટાયરો સળગાવી કાંટાની વાડથી રસ્તો બ્લોક કરીને પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. આ ઘટનાની જાણ ગભોઈ પોલીસને થતાં પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ગ્રામજનોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ગ્રામજનો છે તે ઉશ્કેરાયા હતા અને પોલીસ ઉપર જ પથ્થરમારો કરી દીધો હતો. આટલેથી ન અટકતા ગ્રામજનો પર એવો પણ આરોપ છે કે ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસ વાનને પણ સળગાવી નાખી હતી. આ ઘટનાના પગલે પરિસ્થિતિ વણસી હતી અને ઘટનાને લઈને sabarkantha જિલ્લા પોલીસ વડા પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ મામલે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. જેમાં ગઈકાલે કોમ્બિંગ હાથ ધર્યું હતું, તેમાં જે 14 જેટલા આરોપીઓ જેણે પોલીસ ઉપર પથ્થરમારો કર્યો છે તેમની ધરપકડ કરવામાં આવી છે. જેમાં ટોળામાં રહેલા 700 લોકો સામે ફરિયાદ કરવામાં આવી છે. 42 લોકોની નામજોગ ફરિયાદ નોંધાઈ છે. હાલ આ મામલાને લઈને લોકો જેવી રીતે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે તેના કારણે પણ રોષે ભરાયા છે, પરંતુ લોકોનો જે વિરોધ છે, ગ્રામજનોનું કહેવું છે કે અવારનવાર અહીંયા હાઈવે ઉપર અકસ્માતના બનાવો સામે આવતા હોય છે. અહીંયા 3 વર્ષ અગાઉથી બ્રિજ મંજૂર થઈ ગયો છે, પરંતુ બ્રિજનું કામ છે તે થતું જ નથી. તેના કારણે ગામડી ગામના લોકોને આવી રીતે જે વાહન ચાલકો બેફામ ગતિ વાહન હંકારે છે તેમના અકસ્માતનો ભોગ બનવો પડે છે, પરિવારનો માળો વિખેરાય છે અને તે જ વિરોધના કારણે તેઓ ગઈકાલે રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને તેમનું ઘર્ષણ પોલીસ સાથે થયું હતું અને પોલીસ ઉપર પથ્થરમારો કરતા હવે પોલીસે પણ તેમને કાયદાના પાઠ ભણાવ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ જે પથ્થરમારામાં હજી પણ સંડોવાયેલા લોકો છે તેમને પકડવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.